Hello guys, welcome back to my new vlog. તો કેમ છો મિત્રો? હોપ કરું કે બધા મજામાં હશે. અત્યારે જો ભાઈ, આ ત્રણ પવન સરખી ચાલુ થઈ ગઈ. આ જો આમાંય ચાલુ છે. હવે પવન સરખી ચાલુ કરી દીધી. હાજરી આપણે ભાઈ જેવે વાડ નાખી હતી શિવરાત્રીની, ડુંડાઈ ઉતાર લીધા હતા. ને આ બાજરો એ ક્યાલ ઉતાર્યો. હવે કેવલ લેવા ગયો દડો ને બેટ. ભાઈ આડી રમીએ એમ બધા. હજુ આપણો માણસ બેહો સામે કબૂતરાની ધ્યાન રાખ. તો કેવલ દડો ને બેટ લઈને આવે પછી તમને મળું. તો ભાઈ જો આપણો બેટ ને દડો આવી ગયો છે. આ જો બેટ પડ્યું, કાલ પ્રમદી ફાટી ગયું ને આ જરો આપણો દડો. આ બે અત્યારે રમેશ. તો આપણે આ સ્ટીક ગોઠવી દઈએ ફટાફટ ને પછી આપણે દડે બેટ રમવાનું ચાલુ કરી દઈએ. સ્ટીક હવે આકો રાખવી પડીએ તો સરખું દેખાય. ફટાફટ સ્ટીક ગોઠવી લઉં પછી તમને મળું. તો ભાઈ આ એ ગોઠવી દીધું સેટઅપ ને હવે પાકી લે કોનો દા પેલો આવે. હાલો આ ભાઈ આવો, ગયા ભાઈ આવો. તો ભાઈ હવે પાકી લઈએ ત્રણે. હાલો પાકો. તો ભાઈ રાહુલ નો પેલો નંબર આવ્યો ને કેવલ નો બીજો ને આપણે લઈ લે ત્રીજો. ને હું તમને બેટ ને દડો દેખાડું આપણો. તો જો ભાઈ આ આપણું બેટ છે, કોઈ હતા નહીં, હમણાં જ અહીંથી ફાટી ગયું. આ જો એટલો દાંડલો લઈને રમવાનું છે ને આપણો ટેનિસનો દડો. અહીંયા જો હવે બે ગોઠવાઈ ગયા ને આપણે દાંડા જોઈ લો તમે, ખાલી દેશી દાંડા. તો હવે પછી રમવાનું ચાલુ કરી દઈએ. તો રમીને પછી તમને મળીએ, તમને આખો વીડિયો બતાવીએ. તો ડાયરેક્ટ હાલો હવે રમવાનું ચાલુ કરીએ.
તો ભાઈ દડા બાજુના ખેતરમાં વહી જઈશ, ઓલા ખેતરમાં, એટલે ના પાયેલું છે, એટલે અહીંયા દાંડા ફિટ કરીએ છે હવે. તો ભાઈ મેચ રમીને વહી આવ્યા. આ જો દડા તો મૂક્યા હો કેવા, ત્યારે આ બીજી વાડીએ વહી આવ્યા છે. આ જો હવે મેચ રમ્યું બપોર પછીનું, એમાં વાવવાનું નહીં થાય તો. ને કેવલે માન રમવાનો મેળ આવ્યો તો લેસન આવી ગયું, તો ગાય ગા લેસન લખી નાખ્યું, તો અમે રમવાનું બંધ કરી દીધું. પછી એને થોડુંક રમાડી દીધું અમે. બાજુના ખેતરમાં એક ધારો દડો વહી જતો હતો, એટલે સ્ટીક કંઈ કંઈ રે એમ નથી, કેમ કે આ દડો એમાં લાગી જાય એમ હતો. એટલે પછી કંઈ બહુ વીડિયો ઉતાર્યો નહીં, પણ જેટલો ઉતાર્યો એટલો બધો નાખી દીધો છે મેં એમાં. તો હવે જવાનું છે આપણે ઘરે, ખાઈને પછી ત્રણ વાગે તમને ડાયરેક્ટ સા લઈને મળું. તો મિત્રો આ બ્લોગ સમાપ્ત એટલે કે પૂરો કરીએ છીએ. મળીએ આવા નવા બ્લોગમાં. જે નવા આવ્યા હોય લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં, તો આવતી બધાને જય શ્રી રામ.